સરકારી બાબુઓએ ચૂંટણીમાં કરેલા ખર્ચમાં કૌભાંડ થયું હોવાના આરોપ લાગ્યા છે. વિધાનસભા ગૃહમાં જિગ્નેશ મેવાણીએ ચૂંટણી ખર્ચમાં ખોટા બિલ રજૂ થયા હોય તેવા આક્ષેપ લગાવ્યા અને ઉગ્ર રજૂઆત થઈ. તો સાથે જ વિધાનસભા ગૃહમાંથી જિગ્નેશ મેવાણીની સ્પીચ દૂર કરવા ઋષિકેશ પટેલે દરખાસ્ત કરતા સ્પીચને દૂર કરીને જિગ્નેશ મેવાણીને એક દિવસ માટે વિધાનસભા ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને ગુજરાત વિધાનસભા ગૃહમાંથી એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ચૂંટણી દરમિયાન કેટલા ખર્ચ બાબતે ગૃહમાં જિગ્નેશ મેવાણીએ સવાલ પૂછ્યો હતો અને જે સવાલ બાદ વિવાદ ઊભો થયો હતો. જિગ્નેશ મેવાણીએ બનાવટી બિલ સાચા તરીકે રજૂ કરી અને એનો ગૃહમાં પર્દાફાશ કર્યો હતો અને આ મુદ્દે વેલમાં ધસી જતા એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિગ્નેશ મેવાણીએ આરોપ લગાવતા કહ્યું છે કે જામનગરમાં એક અધિકારીએ 90 લીટર ઈંધણ વાપર્યું એવું બિલ મૂક્યું હતું ને આવા ખોટા બનાવટી બિલો નાગરિકના ટેક્સના પૈસે ખોટી રીતે વપરાઈ રહ્યા છે. નકલી કચેરીઓ ફાટી નીકળી છે તે બાબતે મેં ચર્ચા કરી હતી, જ્યારે રાજ્ય સરકારે વિધાનસભા ખાતેથી બાંયધરી આપવી જોઈએ કે હું આવા નકલી લોકોને જેલમાં મોકલીશ, પરંતુ ભાજપના ધારાસભ્ય એવા લોકોને બચાવવાની માંગ કરી રહ્યા છે. સાંભળો જિગ્નેશ મેવાણીને.
સત્ર ઉપર મેં ભાગ લીધો ચર્ચામાં, તો મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવેલ છે. અને સસ્પેન્શનનું કારણ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. માનનીય ઋષિકેશભાઈ વિધાનસભાના નિયમો પૈકીનો કોઈક નિયમ લઈને આવ્યા અને એમણે એવી રજૂઆત કરી કે જિગ્નેશ મેવાણીની આખી સ્પીચ જ રેકોર્ડ પરથી ડિલીટ કરી લેવી જોઈએ. એટલે મીડિયાના માધ્યમથી ગુજરાતની જનતા સમક્ષ મારી સ્પીચના અંશો મૂકવા માંગુ છું. મારી રજૂઆત એવી હતી કે ચૂંટણી પંચ ગુજરાત દ્વારા કેટલાક બિલોમાં સંદિગ્ધતા જણાતા દાહોદ, પંચમહાલ, ભરૂચ, છોટાઉદેપુર, ગીર સોમનાથ, પોરબંદર, ગાંધીનગર અને જામનગર જિલ્લાના કલેક્ટરોને ચૂંટણી ખર્ચ બાબતે કેટલીક નોટિસો આપી ખુલાસા માંગવા આવેલા. એ ખુલાસામાં થોડું ઊંડાણમાં જતા મને ખબર પડી કે પોરબંદરની અંદર 20 લાખના મંડપનો કોન્ટ્રાક્ટ જેને મળેલો એ માણસે 20 લાખનો મંડપ લગાવ્યો, પણ બિલ જ્યારે મૂકવાનું આવ્યું ત્યારે બિલ મૂક્યું 2 કરોડ 96 લાખનું. એટલે 2.5 કરોડ રૂપિયાની ગાપચી કલેક્ટર તંત્રના અધિકારીઓના મેળાપીપણામાં મારવાની કોશિશ કરી. અને આ કલેક્ટર એ 20 લાખનું ટેન્ડર તારું હતું તે 20 લાખનો મંડપ લગાવેલો તો 3 કરોડ રૂપિયાની રકમ કેમ માગે છે એવો ખુલાસો કરવાના બદલે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ જ કંપનીને ફરી ટેન્ડર વગેરેનો કોન્ટ્રાક્ટ આપી અને 57 લાખ રૂપિયા મંજૂર કરવા સંપૂર્ણ ગેરકાયદેસર રીતે તૈયાર થઈ ગયા. એ વસ્તુ રેકોર્ડ ઉપર છે. ગુજરાતમાં 100માંથી 40 બાળકો કુપોષિત, પણ આ ભ્રષ્ટ અધિકારીઓ 16,000 રૂપિયાના ચૂંટણી દરમિયાન ડ્રાયફ્રૂટ ખાઈ ગયા.
નોનવેજના બિલ રસોઈયાના 30,000 રૂપિયાના મૂક્યા છે. ફોર વ્હીલર સરકારી ગાડીની ઉપર 6,000 રૂપિયામાં બજારમાં જે સાયરન આવે, એકવાર ખરીદી હોય તો આખું વર્ષ ચાલે, એના બદલે એના ભાડા પેટે 60,000 રૂપિયાના બિલ મૂક્યા છે. જામનગરની અંદર જામનગર કલેક્ટર તંત્રના એક અધિકારીએ દિવસો સુધી રોજ 90 લીટર ઈંધણ વાપર્યું, આવું રેકોર્ડ ઉપર બિલ મૂક્યું છે. મતલબ એમ કે એ અધિકારી 24 કલાક કાલાવાડ વિધાનસભામાં રાત દિવસ 24 કલાક અવિરત એક ધારી ફોર વ્હીલર ચલાવતા હશે અને કદાચ શૌચના સ્નાન પણ એ ગાડીમાં જ કરતા હશે, તો જ 90 લીટર અને 900 કિલોમીટર ગાડી એક અધિકારી એક દિવસમાં ચલાવી શકાય. આવા ખોટા બનાવટી બિલો ગુજરાતના નાગરિકોના ટેક્સના પૈસાની લૂંટ માટે સાચા તરીકે રજૂ કરી સરકારની તિજોરીમાં નાણાંની ઉચાપત કરવા માટે જિલ્લા કલેક્ટરો અને એના મળતિયાઓ બધા ભેગા મળીને આખું આજે ષડયંત્ર રચેલું, એનો મેં આજે પર્દાફાશ કર્યો. અને એમાં ઋષિકેશભાઈ ઊભા થયા અને મારી આખી સ્પીચ રેકોર્ડ પરથી ડિલીટ કરાવવાની એમણે રજૂઆત કરી, ત્યારે હું વેલમાં ધસી જતા મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. બીજું, આજે બીજો ખુલાસો એ પણ કર્યો, જે નકલી કચેરીઓ ગુજરાતમાં ચાલે છે એમ હમણાં મને માહિતી મળી, વર્ષ 2023માં શહેરી વિકાસ અંતર્ગતની ગુજરેરા રેરાની કચેરીમાં રાજ્ય સરકારની જાણ બહાર અથવા રાજ્ય સરકારના છુપા આશીર્વાદથી સાતમા માળે નોટિફાઈડ કર્યા વગરના એક રૂમને જેલ તરીકે વાપરતા હતા. નકલી કચેરીની શ્રેણીમાં વધુ એક ખુલાસો, ગુજરાની કચેરીમાં સાતમા માળે બિલ્ડરો અને રિયલ એસ્ટેટના જે ડિફોલ્ટર્સ હોય એમને સિવિલ પ્રિઝનમાં મોકલવાની જોગવાઈ છે, તો સિવિલ પ્રિઝનમાં મોકલવાના બદલે પોતાની કચેરીના સાતમા માળના રૂમને જેલ તરીકે આખું 2023ના વર્ષમાં એમણે વાપર્યો છે. અને એક માણસને આ નકલી જેલ બનાવતા પૂર્વે, આ ઇલીગલ જેલનું નિર્માણ કરતા પૂર્વે એક માણસને 72 કલાક સુધી એના જીવનું જોખમ ઊભું થાય એ રિસ્ક લઈને ક્યુબિકલમાં ગોંધી રાખ્યો હતો. આટલી સ્પેસમાં આટલું ભયંકર ધુપ્પલ આપણા ગુજરાતમાં ચાલી રહ્યું છે. અને આનો જ્યારે કોઈ ધારાસભ્ય પર્દાફાશ કે ખુલાસો કરતો હોય તો રાજ્ય સરકારે વિધાનસભાના મંચ ઉપર એવી બાહેધરી આપવાની હોય કે આ નકલી જેલ માટે જે પણ ઇન્વોલ્વ બે મામલતદાર અને બે આસિસ્ટન્ટ કલેક્ટર છે એ બધાને જેલના સળિયા પાછળ મોકલીશું, એમને ઇમિડિયેટ ઇફેક્ટથી સસ્પેન્ડ કરીશું. એના બદલે મારી સ્પીચ રેકોર્ડ પરથી ડિલીટ કરાવવા માટે ભારતીય જનતા પાર્ટીના મંત્રી કામે લાગેલા છે. એટલે ગુજરાતની જનતાની સામે આ ચિત્ર બહુ સ્પષ્ટ છે.
નકલી અદાલત હોય, નકલી જજ હોય, નકલી જેલ હોય, આ ભારતીય જનતા પાર્ટીની સરકારના પેટનું પાણી હલતું નથી. હું માગણી કરું છું કે જે પણ લોકોએ આ ઇલીગલ જેલનું નિર્માણ કર્યું, એમાં જે પણ માણસોને ગેરકાયદેસર રીતે ગોધી રાખ્યા, એમાં બે મામલતદાર અને બે આસિસ્ટન્ટ કલેક્ટર કક્ષાના ચાર અધિકારીઓ ઇન્વોલ્વ છે. એમણે એકબીજાના મેળાપીપણામાં ગાંધીનગરની જાણ બહાર અથવા ગાંધીનગરના આશીર્વાદથી આ આખા કૃત્યને, આ ષડયંત્રને અંજામ આપેલો છે. એની તપાસ થવી જોઈએ, એમને સસ્પેન્ડ કરવા જોઈએ અને એમણે જેમણે નકલી જેલ બનાવી એમને જેલના સળિયા પાછળ મોકલવા જોઈએ.
જિગ્નેશ મેવાણીને ગૃહમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા બાદ પોતાની પ્રતિક્રિયા આપી છે અને તેમણે કહ્યું છે કે ચૂંટણી ખર્ચના બિલોમાં કૌભાંડ બાબતે જિગ્નેશ મેવાણીએ ગૃહમાં ભાગ લીધો હતો અને બજેટ સત્ર ઉપર ભાગ લેતા મને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને વિધાનસભાનો નિયમ ઋષિકેશ પટેલ લઈને આવ્યા હતા અને મારી સ્પીચ રેકોર્ડ પરથી દૂર કરાઈ હતી. દાહોદ, પંચમહાલ, ભરૂચ, ગીર સોમનાથ, પોરબંદર, જામનગર, ગાંધીનગર સહિતના અન્ય કલેક્ટરને ચૂંટણી ખર્ચ બાબતે ચર્ચા કરી હતી અને પોરબંદરમાં 20 લાખનો મંડપનો ખર્ચ કરાયો, જેના બદલે 2 કરોડ 96 લાખનો ખર્ચ મંડપનો બતાવ્યો, પરંતુ બિલ 3 કરોડનું બનાવ્યું હતું. એટલે પોરબંદર સહિત અન્ય જગ્યાએ ચૂંટણી ખર્ચમાં કૌભાંડ થયું હોવાનો તેમનો આરોપ છે. હવે આરોપ બાદ સરકાર શું સ્પષ્ટતા કરે છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.